મેચ ચાલુ થાય છે ને છોકરાઓ, તમારે આમ જ જોયા ઘરે. હવે હું એમ કહીશ ને હાલ મારે પાંચ નહીં આવે. કુસુ નો કાઢે માસી, નો
જીભ કાઢો.
નો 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 કઈ
તડકો કેવો લાગ્યો?
યાર. માણ માણ અમારા ઘરથી ડભોડા છે પચીસ કિલોમીટર.
તડકાની મહેસૂસ મજા લીધી તડકાની આજે રવિના.
માણ માણ મેં તો કુસું જ ખાલી ઘરે હસી અને મારે થોડી લાલ થઈ ગઈ અને બેયને નીંદર આવતી હતી અને થોડીક વધારે લાલ થઈ ગઈ ત્યાં. અને હજી એને મસ્તી જ કર. અને આજે પાછો મેન ટાઈમ અમે ડભોડા વયા ગયા, ત્યાંથી થોડુંક અમારે લેટ. હર હર મહાદેવ કરતો અને એ જમવા બેસી ગયા છે. દર્શનની એક વાત છે ને બહુ એટલે બહુ સારી છે, એ મને બહુ. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી બધાને? જય શ્રી કૃષ્ણ. સવારના બધા મજામાં? તો જો અત્યારે છે ને અમે હજી સવારમાં હજી ફ્રેશ નથી થઈને અત્યારમાં ડાયરેક્ટ છે ને વિડીયોનો સ્ટાર્ટ કરી દીધો છે. બહુ વહેલા છે એટલે થોડુંક વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને હજી ફ્રેશ થવાનું બાકી, તો ફટાફટ નાહી ધોઈ લઈએ અને ચાલો પછી નાસ્તો કરવા, કેમ કે હજી વાગ્યા છે સવારના સાત જ. એટલે જો અહીં બધા બેસી ગયા છે નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ દર્શન,
જય Shri Krishna, good morning.
Good morning.
હાલો નાસ્તો કરવા.
ચલો, તમે આ ડાયટિંગ ઉપર છો?
ડાયટિંગ થોડી કરવાની હોય,
પણ તમે આ ખાલી મમરા વઘારીને ખવડાવો ખાવશો એટલે.
રોજ અલગ અલગ નાસ્તો હોય, સવારે મજા આવે સવાર સવાર નાસ્તો કરવાની.
આજ કીધું તું પરોઠા કરવાનું, તમે કેમ ના પાડી?
આજ ઈચ્છા નથી બહુ તળેલો ખાવાની.
તમે પરોઠા કરવાની ના પાડી ને તો મને આમ ચક્કર આવવા મળ્યા કે ઓ my God.
કાલ રાતે તેલ વાળું ખવડાવ્યું હતું ને એટલે ભૂકો.
શું મેં તેલવાળું ખવડે? એ તો એવું ભૂલથી ને એવું થઈ જાય. હાલે આમ તેમ થોડુંક આમ તેમ હાલે.
મમ્મી હું નાસ્તો કરજો તમે?
જય શ્રી કૃષ્ણ મમ્મી, હું નાસ્તો કરો હોય તમે?
જય શ્રી કૃષ્ણ. જો ખારી છે, ટોસ છે, ગાંઠિયા, મમરા, ચા, બધું.
ગાંઠિયા પેલા જોઈ કા અમે?
ગાંઠિયા જોઈએ ગમે, બીજું કઈ ન હોય તો હાલે.
હા, તો એક વસ્તુ મમ્મીની નથી હજી આમાં આવી,
મરચા
મરચા મરચા તો કેટલા દી થયા નથી,
મરચા. હમણાં મરચા પતી ગયા છે મમ્મીના. રાઈટ,
નહીતર ગાંઠિયા ને મરચા તો જોઈ જ.
મરચા લઈએ તળેલા ગાંઠિયા
કિલો મરચા લઈને આમ બોલા કરી દેવા છે, કર દે ખાટા.
ખાટા.
કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈ.
હાલો હાલો.
હાલો, એમાં ટોસ પડી ગયો છે ક્રિકેટનો. હવે આ ત્રણ પાક છે. ચાલુ થાય છે ને છોકરાઓ? બેટિંગ હાલો કરો ચાલુ. કૃષંગ રમે છે આમાં? બાકી કોની ટીમમાં? કાચીપુરીમાં? એ કાચીપુરીમાં. અમે અત્યારે ખાલી જોવા બેહી ગયા છે, બીજું કઈ નહીં. હવે અમારે કૃષાંગની બેટિંગ આવી છે. કૃષાંગભાઈ બેટિંગ કરવા જાય છે. એ કુસુ હામું જોતો, એની કરતા મોટું બેટ લઈ લીધું છે એને. એ કુસુ.
બધું તમે વાતાવરણ ખાલી જુઓ, એટલું સરસ છે ને તો રોજ આવું વાતાવરણ વાળામાં રહેતું હોય ને તો વાહ, ક્યાંય એસીની જરૂર ન પડે. I think બિલકુલ તડકો નહીં છે ને. વાગી ગયા છે પોણા બાર અને દર્શન આજે ઘરે જમવા આવવાના છે. તો આપણે છે ને કુકર મૂકી દીધું. તો જ કુકરમાં શું કર્યું છે ખબર છે? આપણે દાળ ભાત ને બટેકા બધું એકમાં જ મૂકી દીધું છે. એક કુકરમાં બધુંય થઈ જવાનું છે, કેમ કે ઉતાવળ છે. અને આજે પાછું એમાં એવું થયું કે હું બહાર હમણાં બે દિવસથી બહુ ધૂળ ઉડતી હતી ને બધું સાફ સુફ કર્યું ને તો બહુ લેટ થઈ ગયું. તો કાંઈ નહીં, હાલો ફટાફટ રસોઈ કરી નાખી, કેમ કે એ દર્શન એક વાગે આવે એટલે અમારે એ પ્રોબ્લેમ ન હોય, કેમ કે એક વાગે આવે ને તો બધી રસોઈ આપણે થઈ જાય. કેમ કે હજી પોણા બાર વાગ્યા છે, પોણા બાર બાર જેવું થઈ ગયું. કાંઈ નહીં, અડધો કલાકમાં રસોઈ. ઘરમાં ગુજરાતીઓના ઘરમાં આ વસ્તુ થતી જ હશે. કોના કોના ઘરમાં થાય છે ને કોઈ શરમાયા વગર છે ને કોમેન્ટમાં કહેજો. તો જોવા મસાલા પતી જાય અને આમ વેણીથી ને વેણાથી આમ કરી અને કોણ છેક લગીના મસાલા કાઢી લે છે. ગુજરાતી શ્રી એક ટીપુ જવા ન દઈએ તો આપણે જો એમ કરીને મસાલા કાઢી લઈએ છે. અત્યારે જો થોડુંક એવું જરૂર હતી, મસાલો પતી ગયો છે, પણ આપણે એમાંથી કચડ કચડ કરીને કાઢી લેવું, કાંઈ વાંધો નહીં. કોણ આવું કરો છો મારી જેવું? હું તો બધાયમાં આવું કરું છું, તો તમે કોમેન્ટમાં કહેજો કોણ કોણ આવું કરો. તો બપોરે દર્શ જો બપોરે દર્શન જમવા આવી જાય ને એમાં કુસુને મોજ પડી જાય અમારે. તો એને આવું બધું બહુ ગમે એટલે મજા આવી જાય એને. કુસુ, તમને જોઈને કેટલો હરખાઈ જાય હો દર્શન. તમારે આમ જ જોયા ઘરે. હવે હું એમ કહીશ ને હાલ મારી પાસે નહીં આવે. કુસુ ચલ, મારો દીકરો, મારો દીકરો છે ને, આવી જા મારી પાસે, આવી જા, આવી જા. હું આખો દિવસ હું જ રાખવાની છું. હા.
ડયો ડયો કોકો છે, ડયો ડયો કોકો કોનું છે? આ નાનું નાનું ભાવ, આ નાનું નાનું ભાવ કોનું છે? આ નાનું નાનું ભાવ.
એ કુસુ, એ કુસુ, એ કુસુ, એને કહેતો ચા પીને કેવું થાય કુસુ તને ચા પી એવું
એ તાર માસી જીભ કેમ કાઢે? કાઢો બેટા.
નો કાઢે માસી, નો કાઢે, ફિયા કાઢે કે તો
તાર માસી કેમ જીભ કાઢે? કાઢો બેટા, જીભ કાઢો, જીભ કાઢો. તાર જીભ ક્યાં? જીભ, જીભ કાઢો.
નો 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 કહી દે કુસુ.
ઓમ નમઃ શિવાય.
એ સાહેબ, ભૂખ નથી લાગી?
ભૂખ લાગી ગજબની. હાલો હાલો
તો હવે મૂકી દો, ચાલો હવે જમવા બેસી જાય.
હાલો હાલો, લઈ લો, હાલો હાલો.
જો મેં રાંધવા આજ મોડું મૂક્યું હતું, પણ દર્શન કેટલા વાગે આવ્યા? જો દોઢ વાગે. જો એ બધા જમવા બેસી ગયા છે અને આ ભાઈ અમારું બધું વીક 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 ને ઢોળ ઢોળ કરે છે. એક હાથમાં ચમચી ને ભૂંગળું ઉભો રે, હું દઉં.
હલો, હાલો બધા જમવા.
જમવા.
અને દીપાલી બેન, તમે રોજ અમારો બ્લોગ જોવો છો, બરાબર છે? તો બબલુ ફઈ ફઈ કરે છે, તો કોફી બેનને નમ્ર વિનંતી, રિક્વેસ્ટ છે કે અહીંયા પપ્પાના ઘરે આવો આટો મારવા.
કઈ નહીં, ફઈ સુધી દર્શન મેસેજ પહોંચી ગયો છે એટલે હવે ફઈ આવી જાય, બરાબર ને? તો
બરાબર, જલ્દી આવજો, જલ્દી, રાહ જોવે છે બબલુ.
ઓકે, જો અત્યારે જમવામાં બનાવ્યું છે બટેકાનું શાક, રોટલી, ભૂંગળા, દાળ, ભાત. અને આ સાહેબ બે ગયા છે ભૂંગળા ખાવા. ઈ શું બોલે છે તું?
ફઈ આવો, ફઈ આવો એમ કે છે ફઈ.
હા, ફઈ આવો એમ કહે છે ને. હા, અને અહીંયા જો મમ્મી બે ગયા છે જમવા.
હા, હાલો જમવા.
હાલો બધાય જમવા. ચલો હવે જમી લઈએ, બરાબર?
ચલો ચલો.
જો હવે અત્યારે છે ને સાડા ચાર વાગ્યા છે ને અત્યારે આવા તડકામાં અમે જાય છે ડભોડા અત્યારે, કેમ કે છે ને કુસુભાઈ ઉતા છે ને એટલે આપણે ત્યાં અત્યારે જવાનું નક્કી કર્યું છે. અને મેં જો મારી ચુંદડી છે ને એકદમ આખી ભીની કરી લીધી છે, એટલે આપણને તડકો ન લાગે. અને જોડે લઈ લીધા છે આપણા ગોગલ્સ, તો આપણે પહેરી લેવાના છે. તો ચલો જઈએ ડભોડા.
રવિના, તડકો કેવો લાગ્યો?
ખતરનાક તડકો છે હો બાપરે.
તો હવે તો વિચાર, અમે આખો દિવસ કેમ ફરતા આવીશું, રહેતા આવીશું.
અરે યાર, માંડ માંડ અમારા ઘરથી ડભોડા છે ને પચીસ કિલોમીટર થાય છે, પણ આજે પચીસ નહીં, મને એમ લાગ્યું કે હું સો કિલોમીટર આવી હોય ને એવું લાગ્યું આજે. માંડ માંડ
તડકાની મહેસૂસ મજા લીધી તડકાની આજે રવિના.
મેં તો જોયો જ નહીં તડકો, અને અત્યારે આજ તો બહુ વધારે લાગી ગયો તડકો. જો અત્યારે હું અને કુસુ જ ખાલી ઘરે છીએ, અને મારે ને કુસુ ઘરે હતા ને તો અમારી બેન ફાઇટિંગ થઈ ગઈ, તો એણે જો મને આંખમાં જોકો વગાડી દીધો, તો મારી આંખ આચોડી લાલ થઈ ગઈ. તો અમારે કુસુ હું છે, મમ્મીની લોકો જમીન બહાર બેસવા ગયા છે એક જગ્યાએ, વાગી ગયા છે અત્યારે દસ. અમને બેયને નીંદર આવતી હતી, પણ કીધું હાલો ઘડીક મસ્તી કરી તો નીંદર ઉડી જાય, તો મસ્તી મસ્તીમાં જો જોકો વગાડી દીધો છે અને થોડીક વધારે લાલ થઈ ગઈ છે આંખ. અને હજી એને મસ્તી જ કરવી છે જો. કઈ નહીં, હાલો તો અત્યારે મસ્તી કરી ઘડીક વાર, મમ્મીની લોકો આવે ત્યાં સુધી પછી સુઈ જઈએ. આજનો બ્લોગ થોડોક શોર્ટ થશે, કેમ કે આજ બતાવવા જેવું કંઈ હતું નહીં. અને આજે પાછો મેન ટાઈમ અમે ડભોડા વયા ગયા, એનાથી થોડુંક અમારે લેટ થઈ ગયું. કેવો છે નો નક્કી. હર હર મહાદેવ કરતે તો હર હર મહાદેવ કરતો. ઓ અત્યારે સવા અગિયાર વાગ્યા છે અને દર્શન છે ને બહારથી ને આવ્યો તો એને બહુ ઠંડો પવન લાગ્યો કે બહુ મસ્ત પવન છે, તો એ કે હાલો હવે તમે પણ બધા. તો જો અત્યારે જબરદસ્તી બધાને બહાર લઈ જાય છે અમને, કેમ કે એને બહુ ઠંડો પવન લાગ્યો ને તો એને મજા આવી. તો અમને કે હવે હાલો તમે ઠંડો પવન ખાવા, હે ને દર્શન?
બહાર કેવો પવન છે?
બોલો, લૂ આય ગરમ થોડી. હા હા, ખરેખર આપણે અમદાવાદમાં કેદી ઠંડો પવન આવે?
એમ નહીં, આજે છે ને મસ્ત નો પવન છે ને તો અમને હું લૂ ખાવા લઈ જાઉં છું બહાર.
રાત્રે બાર વાગે મગરની લૂ જ વાતી હોય. હા, આપણે અમદાવાદમાં બે વાગ્યા સિવાય ઠંડો પવન ન આવે, બાર વાગે ગરમ લૂ જ વાતી હોય.
અરે જાઓ. આજે હા સાચી વાત છે, પણ આજે અમારા અમદાવાદમાં છે ને થોડુંક ઠંડુ વાતાવરણ હતું.
અમદાવાદમાં પૂછી લેવાનું.
આજે સવારથી તડકો થોડોક ઓછો હતો, એટલે છે ને આજ થોડીક મસ્ત મજાનું વાતાવરણ છે. તો કઈ નહીં, ચાલો અત્યારે ફટાફટ બહાર થોડીક વાર જઈ અને પછી જો અહીંયા આટો મારવા આવ્યા હતા અને બેસી ગયા છે અહીંયા નાસ્તા પાણી કરવા. અને કુસુભાઈ તો જો ટેબલ ઉપર બેસી ગયા છે, નાસ્તો કરવા બેસી ગયા. દર્શન
જમવા પરોઠા
જમવા પરોઠા ન મળે હો અહીંયા.
પરોઠા પરોઠા.
એ મસ્ત બધું જમવાનું મળે કા.
હા,
અને એ જમવા બેસી ગયા છે. દર્શનની એક વાત છે ને બહુ એટલે બહુ સારી છે, એ મને બહુ ગમે છે વાત કે કોઈ દિવસ મને મૂક્યા વગર જમે નહીં. હે ને દર્શન? દર્શન હે ને શરમાઈ ગયા. અને આ અને આ તો કોઈ દિવસ મને સંભાળે જ નહીં, એને મૂકીને જ જમી લે. મેનુ આવી ગયું છે. મેનુમાં દર્શન શું ઓર્ડર કર્યો છે તમે?
તને ભાવે છે એ અમારું ક્યાં કઈ મંગાવવાનું હોય?
<laughs> તો મને લઈ આવ્યા, મને આટલી બધી તાણ કરીને તમે બહાર લાવતા હતા ને મને ખબર પડી જ ગઈ હતી.
અરે ખાલી આવવા માટે તાણ નથી, જમવા માટે તાણ નથી.
<laughs> એવું છે?
હા.
તો કાંઈ નહીં, મને ખબર જ છે મારા વગર નહીં જમો તમે. તો ચલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હવે અમે બહાર આવીને આવીને પછી સુઈ જ જવાનો છે. તો આજનો અમારો આ વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.